મિત્રો, અમદાવાદથી હરિદ્વાર સુધીના સફરમાં ગુજરાતી પરિવાર સાથે બનેલી આ એક સત્ય ઘટના આપ સમક્ષ લઈને આવ્યો છું. થોડો સમય કાઢી અને અંત સુધી જરૂરથી સાંભળજો. આ ઘટના આપના હૃદયને સ્પર્શી જશે. ટ્રેનની વિસલનો અવાજ સંભળાયો. ટ્રેન બરોબર તેના નિયત સમયે આવી પહોંચી હતી. હરિદ્વાર સુધીનું રિઝર્વેશન હતું એટલે બીજી કોઈ ચિંતા ન હોતી અને વિન્ડો ટિકિટ પસંદ કરેલી, જેથી મુસાફરીનો પૂરો આનંદ માણી શકાય. આ ટ્રેનમાં મોટાભાગે ગુજરાતીઓ જ વધારે પ્રવાસ કરતા. હું સોફ્ટવેર એન્જિનિયર હતો અને કંપનીના એક પ્રોજેક્ટના કામે હરિદ્વારના મંદિરોનો સર્વે કરવા જઈ રહ્યો હતો. સાબરમતીથી મારી સામેની બર્થ ઉપર એક કુટુંબ ગોઠવાઈ ગયું. એ લોકો ટોટલ પાંચ જણા હતા એટલે છ બર્થનું આખું કમ્પાર્ટમેન્ટ ફૂલ થઈ ગયું. પંચાવન વર્ષના એક વડીલ, તેમના પત્ની ત્રીસ વર્ષની લાગતી એક યુવતી, એક નાનો ભાઈ અને આઠ દસ વર્ષની એક નાની બેબી. તમારે ભાઈ હરિદ્વાર જવાનું? પેલા બહેને ટ્રેન ઉપડી કે તરત જ મને સવાલ કર્યો. હા માસી, ટિકિટ તો હરિદ્વાર લીધી છે, મેં હસીને કહ્યું. તમે પણ જાત્રાએ જતા હશો કા? બહેને ફરી પાછું કાંઠેવાળી લહેકામાં પૂછ્યું. મમ્મી, તારે આ બધી શું પંચાયત છે? મમ્મીની બાજુમાં બેઠેલ યુવતીએ સહેજ હકાથી મમ્મીને ચૂપ કરી. અરે બેટા, અજાણ્યા મલકમાં જતા હોઈએ તો કોઈની ઓળખાણ રાખવી સારી. ગુજરાતી માણસ આપણું પોતાનું ગણાય. માસીએ દીકરીને પોતાની ફિલોસોફી સમજાવી. તે ભાઈ, હરિદ્વારમાં આપણી ગુજરાતી ધર્મશાળા તો હશે ને? માસીએ ફરી પાછી વાત ચાલુ કરી. હા માસી, ગુજરાતી સમાજ હરિદ્વારમાં પણ છે અને તે સિવાય સુખધામ યાત્રી નિવાસ પણ સારી જગ્યા છે. જો હું કહેતી હતી ને, ઓળખાણથી ઘણો ફરક પડે, આ ભાઈને બધી ખબર છે, માસીએ એમની દીકરીને કહ્યું. મને મનમાં હસવું આવ્યું, કારણ કે આ બધી તપાસ મેં ગઈકાલે રાત્રે જ ગૂગલમાં કરેલી. માસીની સાથે આટલી વાત કર્યા પછી મને કોણ જાણે કેમ એવું લાગ્યું કે આ બહેનને ક્યાંક જોયા હોય એવું લાગે છે અને એમનો અવાજ પણ જાણે પરિચિત લાગે છે, પણ કંઈ યાદ નહોતું આવતું. મારી સામે બારીની પાસે બેઠેલી યુવતી સાવ શૂન્ય મનસ્ક હતી. નીરસતા અને ઉદાસીનતા એના ચહેરા ઉપર સ્પષ્ટ વંચાતી હતી. માસી બોલતા હતા. માસીની બાજુમાં છેલ્લે નાની બેબી બેઠેલ હતી. મારી બાજુમાં બેઠેલા વડીલ ઓછું બોલતા હોય એમ લાગ્યું.
એ પછી થોડો સમય શાંતિ રહી. નાના બે ભાઈ બહેન મસ્તી કરતા રહ્યા અને વચ્ચે વચ્ચે કંઈ ને કંઈ નાસ્તો પણ કરતા રહ્યા. સિદ્ધપુર આવવાનું થયું એટલે માસી બોલ્યા, અહીં સિદ્ધપુરમાં મગજના લાડુ બહુ જ પ્રખ્યાત છે. એકદમ ચોખ્ખા ઘીમાંથી બનાવે છે. મને રસીલા બહેને ખાસ કહેલું કે રસ્તામાં સિદ્ધપુર આવે ત્યાંથી થોડા લાડુ લેતા જજો, યાત્રામાં કામ આવશે. સિદ્ધપુર આવ્યું એટલે વડીલ નીચે ઉતરીને એક કિલો મગજ લઈ આવ્યા અને માસીના હાથમાં મૂક્યા. નાસ્તાનો એક અલગ થેલો માસીએ બનાવેલો, એમાં એ પેકેટ મૂકી દીધું. સિદ્ધપુરથી ટ્રેન ઉપડ્યા પછી માસીએ જમવાની તૈયારીઓ કરવા માંડી. બપોરના બાર વાગી ગયા હતા. માસીએ છ સાત ડીશો કાઢી અને નાસ્તાના બે ત્રણ ડબ્બા પણ બહાર કાઢ્યા. થેપલા, છુંદો, ગાંઠિયા, બટેટાની સૂકી ભાજી અને દહીં, દરેક ડીશમાં આ બધું ગોઠવતા ગયા. આપણા લોકોને ફાફડા ગાંઠિયા વગર ના ચાલે, કેમ માસી? મેં હસીને પૂછ્યું. હા ભાઈ, એ વાત હાવ સાચી કહી હો. બારે મહિના અમારા ગાંઠિયા જોઈએ, અમારા ભાવનગરના ગાંઠિયા પ્રખ્યાત બહુ હો. અરે પણ ભાઈ, તમારું જમવાનું શું? તમે પણ અમારી ભેગા બેસી જાઓ, માસીએ મને કહ્યું. ના માસી ના, તમે લોકો જમો, ટ્રેનમાં જમવાનું મળે જ છે ને. અરે ભલા માણસ, શરમાવાની કોઈ જરૂર નથી, ઘરનું એ ઘરનું. આ વખતે વડીલ પહેલીવાર મારી સાથે બોલ્યા. એમને પણ એક ડીશ આપી જ દેજો, વડીલે માસીને કહ્યું. આ બધી ચર્ચા દરમિયાન એમની દીકરી સતત બારીની બહાર જોઈ રહી હતી. એને જાણે આ બધી બાબતોમાં કોઈ જ રસ ન હતો. જમતી વખતે પણ તે ચૂપ જ હતી. ઘણા વર્ષો પછી આજે આટલા સરસ મેથીના થેપલા અને છુંદાનો આ સ્વાદ માણ્યો. મારી માં બસ આવા જ સુંદર થેપલા બનાવતી. ઘઉં બાજરીના મિક્સ લોટમાં મેથીની ભાજી અને ઘણું બધું મોણ નાખીને એટલા બધા સોફ્ટ થેપલા બનાવતી કે મોઢામાં જ ઓગળી જાય. માસી, તમારા થેપલા ચાખીને માની યાદ આવી ગઈ. વર્ષો પછી આટલા સરસ થેપલા ખાધા, મારાથી જમતા જમતા બોલાઈ ગયું. અને ત્યારે પહેલીવાર એ યુવતીએ મારી સામે જોયું અને પોતાની ડીશમાંથી એક થેપલું પોતાની ડીશમાંથી મારી ડીશમાં મૂકી દીધું. તું તારે ખાને બેટા છે, બીજા થેપલા આપણી પાસે આખો ડબ્બો ભરીને લાવીશ છું. માસી બોલ્યા, ના મમ્મી, આમ પણ મને ભૂખ ઓછી છે. મને પહેલીવાર અહેસાસ થયો કે એનો અવાજ ખરેખર ખૂબ જ મીઠો હતો. Thank you, તમારું નામ જાણી શકું? મેં યુવતીનો આભાર માનતા પૂછ્યું. પ્રિયલ નામ છે.
એનું પણ અમે બધા ઘરમાં પ્રિયા જ કહીએ છીએ. પ્રિયલ જવાબ આપે એ પહેલા માસી જ બોલી ઉઠ્યા. હજુ બીજા ચોવીસ કલાક ટ્રેનમાં પસાર કરવાના હતા. મને સાહિત્યનો શોખ હતો એટલે મારા પ્રિય લેખકની નોવેલ વાંચવાનું ચાલુ કર્યું. જ્યારે પણ હું ટ્રેનમાં કે બસમાં લાંબી યાત્રા કરું ત્યારે નવલકથા સાથે જ રાખું છું.
જ્યારે પણ હું ટ્રેનમાં કે બસમાં લાંબી યાત્રા કરું ત્યારે મેં ખૂબ જ વિવેકપૂર્વક ના પાડી અને ટ્રેનમાં જમવાનો ઓર્ડર આપ્યો.
સાંજે પણ જમવામાં એ જ ભોજન હતું પણ નવલકથા સાથે જ રાખું છું. સાંજે પણ જમવામાં એ જ ભોજન હતું પણ મેં ખૂબ જ વિવેકપૂર્વક ના પાડી અને ટ્રેનમાં જમવાનો ઓર્ડર આપ્યો.
રાત્રે લગભગ નવ વાગે પોત પોતાની સ્લીપિંગ બર્થ ઉપર બધા સૂઈ ગયા.
રાત્રે લગભગ નવ વાગે પોત પોતાની સ્લીપિંગ બર્થ ઉપર બધા માટે ચા મંગાવી.
સવારે આઠ વાગે મુઝફ્ફરનગર સ્ટેશને મેં બધા સૂઈ ગયા.
મને લોકોએ નાસ્તા માટે પૂછ્યું પણ મને આદત ન માટે ચા મંગાવી.
સવારે આઠ વાગે મુઝફ્ફરનગર સ્ટેશને મેં બધા માટે એટલે મેં ના પાડી હજુ લગભગ ચાર કલાકનો સમય કાઢવાનો એટલે મેં ના પાડી હજુ લગભગ ચાર કલાકનો સમય કાઢવાનો હતો.
મને લોકોએ નાસ્તા માટે પૂછ્યું પણ મને આદત ન હતો. મુગા મુગા બેસીને કંટાળો પણ આવતો હતો એટલે મેં વાત ચાલુ કરી. માસી અત્યારે હરિદ્વાર કેમ જાઓ છો?
મુગા મુગા બેસીને કંટાળો પણ આવતો હતો એટલે મેં વાત ચાલુ કરી.
મારો મતલબ કે મોટાભાગે બધા વેકેશનમાં ફરવા જતા હોય છે.
માસી અત્યારે હરિદ્વાર કેમ
જાઓ છો? મારો મતલબ કે મોટાભાગે બધા વેકેશનમાં ફરવા જતા હોય છે અને અત્યારે ઓગસ્ટમાં તો વરસાદની સિઝન છે અને અત્યારે ઓગસ્ટમાં તો વરસાદની સિઝન છે.
ના ભાઈ, અમે ફરવા નથી જતા.
અમારા ગુરુજીનો ઋષિકેશમાં આશ્રમ છે.
ના ભાઈ, તો ત્યાં અમે દર્શન કરવા જઈએ છીએ.
અમે ફરવા નથી જતા. અમારા ગુરુજીનો ઋષિકેશમાં આશ્રમ છે.
ભાઈ તમને
હવે અમારા દુઃખની શું વાત કરવી?
તો ત્યાં અમે દર્શન કરવા જઈએ છીએ.
ખાસ તો અમારી પ્રિયા માટે ગુરુજીના આશીર્વાદ લેવા છે.
ભાઈ તમને હવે અમારા દુઃખની
શું વાત કરવી? ખાસ તો અમારી પ્રિયા માટે ગુરુજીના આશીર્વાદ લેવા છે.
બચાડી
બહુ દુઃખી થઈ ગઈ છે. બચાડી બહુ દુઃખી થઈ ગઈ છે ગઈ છે.
ભાઈ ડિપ્રેશનમાં આવી
બોલતા બોલતા માસીની આંખમાં પાણી આવી ગયા.
ભાઈ ડિપ્રેશનમાં આવી ગઈ છે.
જો પ્રિયલ બેઠી હોત તો કદાચ માસીને ચૂપ કરી દીધા હોત, પણ એ ફ્રેશ થવા ગઈ હતી એટલે માસી છૂટથી વાત કરી શકતા હતા હોત, પણ એ ફ્રેશ થવા ગઈ હતી એટલે માસી છૂટથી વાત કરી શકતા હતા.
બોલતા બોલતા માસીની આંખમાં પાણી આવી ગયા. જો પ્રિયલ બેઠી હોત તો કદાચ માસીને ચૂપ કરી દીધા તમને લોકોને વાંધો ના હોય તો હું જાણી શકું, જો બહુ અંગત તમને લોકોને એટલે પૂહું છું હવે એમાં અંગત જેવું શું હોય ભાઈ છોકરીના એટલે પૂહું છું હવે
ના હોય તો પ્રિયલ નથી. વાંધો ના હોય તો હું જાણી શકું, જો બહુ અંગત હોય તો પ્રિયલ નથી. છોકરીના નસીબ બહુ કાઠા છે. એમાં અંગત જેવું શું હોય ભાઈ? છોકરીના નસીબ બહુ કાઠા છે.
એકવાર એનું હગ પણ કર્યું.
એક વર્ષ બે જણ હરિયા ફર્યા અને વેવિશાળ તૂટી ગયું.
એકવાર એનું હગ પણ કર્યું.
બીજી વર્ષ બે જણ હરિયા ફર્યા અને વેવિશાળ તૂટી ગયું.
એક વાર એના લગ્ન એક પૈસાદાર કુટુંબમાં થયા.
પણ અમારી સાથે બહુ મોટી છેતરપિંડી થઈ.
બીજી વાર એના લગ્ન એક પૈસાદાર કુટુંબમાં થયા.
ભાઈ તમને શું કહું? પણ અમારી સાથે બહુ મોટી છેતરપિંડી થઈ.
ભાઈ છોકરો માણસમાં જ ન હતો.
ભાઈ તમને શું એનામાં આટલી મોટી ખામી હતી?
બોલો એનામાં ભાઈ છોકરો તોય કોઈ બોલો એનામાં આટલી મોટી ખામી હતી.
માણસમાં જ ન હતો. છોકરીની જિંદગી એને બગાડી અને આ બધી બાબતોની અમને થોડી ખબર પડે લગ્ન થયા એને બગાડી અને આ બધી બાબતોની થોડી ખબર પડે લગ્ન થયા.
તોય કોઈ છોકરીની જિંદગી એટલે ખબર પડી છોકરી ચાર જ દિવસમાં પાછી આવી ગઈ.
વેવાએ સમાજની બીકે પાંચ લાખ આપીને ઘર મેળે પતાવ્યું.
એટલે ખબર પડી છોકરી ચાર જ દિવસમાં પાછી સામસામે લખાણ લઈને છૂટું કરી દીધું.
આવી ગઈ. વેવાએ સમાજની બીકે પાંચ લાખ આપીને ઘર મેળે પતાવ્યું.
પૈસાને શું કરવાના સામસામે લખાણ લઈને છૂટું કરી દીધું.
કરવાના ભાઈ? છોકરી બચાડી લેવા દેવા વગરની દુખી દુખી થઈ ગઈ.
પૈસાને શું કરવાના ભાઈ?
એકવાર તો ઊંઘની ગોળીઓ પણ લઈ લીધી, પણ સમયસર અમને ખબર પડી એટલે બચી ગઈ.
છોકરી બચાડી લેવા દેવા વગરની દુખી દુખી થઈ ગઈ. એકવાર તો ઊંઘની ગોળીઓ પણ લઈ લીધી, પણ સમયસર અમને ખબર પડી એટલે બચી
છ મહિના થયા એ વાતને, પણ હજુ સુધી એ ગુમસુમ જ રહે છે. બચી ગઈ. છ મહિના થયા એ વાતને પણ હજુ સુધી એ ગુમસુમ જ રહે છે.
કોઈની પણ સાથે વાત કરતી નથી.
ગુરુજીના આશીર્વાદ મળે તો કોઈ સારો મૂર્તિઓ એને મળે, કોઈ વાંક ગુના વગર બિચારી આ ઉંમરે આટલી હેરાન થઈ એના માસીની આંખોમાં ફરી પાછા પાણી આવી ગયા.
કોઈની પણ સાથે વાત કરતી નથી. ગુરુજીના આશીર્વાદ મળે તો કોઈ સારો મૂર્તિઓ એને મળે, કોઈ વાંક ગુના વગર બિચારી આ ઉંમરે હું મા બાપની વેદના સમજી શકતો હતો.
આટલી હેરાન થઈ એના માસીની આંખોમાં ફરી પાછા પાણી આવી ગયા. મારી સાથે પણ એવું જ બન્યું હતું ને ત્રણ ત્રણ વર્ષની રિલેશનશીપ પછી મૈત્રીએ મારી સાથે વિશ્વાસઘાત જ કર્યો હતો.
હું મા બાપની વેદના સમજી શકતો હતો. મારી સાથે પણ એવું જ બન્યું હતું ને ત્રણ ત્રણ ને એના કારણે સારા સારા માંગા મેં ઠુકરાવ્યા.
ત્રણ વર્ષની રિલેશનશીપ પછી મૈત્રીએ મારી સાથે વિશ્વાસઘાત જ કર્યો હતો અને અમેરિકાનો શ્રીમંત છોકરો એના માંગા મેં બતાવ્યો તો મને લાત મારીને ચાલતી થઈ ગઈ.
ને એના કારણે સારા સારા માંગા મેં ઠુકરાવ્યા. અને અમેરિકાનો શ્રીમંત છોકરો એના મા બાપે બતાવ્યો તો મને લાત મારીને ચાલતી થઈ ગઈ.
કેટલો બધો પ્રેમ કર્યો હતો મેં એને લગભગ સાડા બાર વાગે હરિદ્વાર આવી ગયું.
કેટલો બધો પ્રેમ કર્યો હતો મેં એને લગભગ સાડા બાર વાગે હરિદ્વાર આવી
મેં માસીને કહી દીધેલું કે સુખધામ યાત્રી નિવાસ વધારે સારું છે. ગયું. મેં માસીને કહી દીધેલું કે સુખધામ યાત્રી નિવાસ વધારે સારું છે, આપણે ત્યાં જ જઈએ.
એટલે
જો કે માસીને કોઈ વાંધો હતો જ નહીં, અમે ત્યાં જ જઈએ.
એટલે આપણે બધાએ યાત્રી નિવાસમાં પહોંચી ગયા.
જો કે માસીને કોઈ વાંધો હતો. મેં મારો અલગ રૂમ લીધો.
જ નહીં, અમે બધાએ યાત્રી નિવાસમાં પહોંચી ગયા.
બપોરનું લંચ પણ પણ અમે સુખધામ યાત્રી નિવાસમાં જ લીધું જમવાનું.
મેં મારો અલગ રૂમ લીધો. બપોરનું લંચ પણ પણ અમે સુખધામ યાત્રી નિવાસમાં જ લીધું જમવાનું.
ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ હતું. ટ્રેનનો થાક હોવાથી આરામ કરવો જરૂરી હતો.
ખરેખર માસી, હું તો આરામ કરવા માંગુ છું, પાંચ વાગ્યા સુધી આરામ માસી, હું
ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ હતું. ટ્રેનનો થાક હોવાથી આરામ કરવો જરૂરી હતો. આરામ કરવાની ઈચ્છા છે. હું તો આરામ કરવા માંગુ છું, પાંચ વાગ્યા સુધી આરામ કરવાની ઈચ્છા છે.
તમારે લોકોને
લોકોને જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો. અહીં એટલા બધા મંદિરો જ્યાં જવું હોય કે પગથિયા ચડી ચડીને થાકી જશો અને મને દર્શનમાં કોઈ ખાસ રસ નથી, બસ સાંજે ગંગા કિનારે બેસવું છે.
તમારે લોકોને છે ત્યાં જઈ શકો છો. અહીં એટલા બધા મંદિરો છે કે પગથિયા ચડી ચડીને થાકી જશો અને અને આરતી જોવી છે.
મને દર્શનમાં કોઈ ખાસ રસ નથી, બસ સાંજે ગંગા કિનારે બેસવું છે અને કાલથી પ્રોજેક્ટ ઉપર કામ કરવું છે.
અને આરતી જોવી છે.
મેં કહ્યું અને કાલથી પ્રોજેક્ટ ઉપર કામ કરવું છે.
ના રે ભાઈ, અમે પણ બધા આરામ મેં કહ્યું.
જ કરીશું. થોડા ઘણા દર્શન કાલે સવારે કરી લઈશું.
ના રે ભાઈ, અમે પણ બધા આરામ જ કરીશું.
સાંજે તમે પણ અમારી સાથે જ ચાલજો ને દર્શન કાલે સવારે કરી લઈશું.
થોડા ઘણા આરતી જોવા ઠીક છે.
સાંજે તમે પણ અમારી સાથે જ ચાલજો ને આરતી જોવા ઠીક છે.
માસી, જો હું સૂઈ ગયો હોવ તો સાંજે જતી માસી, જો હું
વખતે જગાડ છો. મેં કહ્યું. સૂઈ ગયો અને હું મારી રૂમમાં આવ્યો.
હોવ તો સાંજે જતી વખતે જગાડ છો.
રૂમમાં આવી બેડ પર આડા પડ્યા પછી હું વિચારે ચડી ગયો, આ માસીને મેં ક્યાંક જોયા છે.
મેં કહ્યું. અને હું મારી રૂમમાં આવ્યો. રૂમમાં આવી બેડ
પર આડા પડ્યા પછી હું વિચારે ચડી ગયો, આ માસીને મેં ક્યાંક જોયા છે. એમનો અવાજ પણ જાણીતો છે. એમનો અવાજ પણ જાણીતો છે.
પણ કંઈ
કંઈ યાદ નથી આવતું. એ તો ભાવનગર રહે છે અને ભાવનગર તો હું ક્યારેય ગયો નથી.
પણ કંઈ યાદ નથી આવતું. એ તો બહુ મનોમંથન પછી અચાનક મારા મનમાં ટ્યુબલાઇટ થઈ.
ભાવનગર રહે છે. અને ભાવનગર તો હું ક્યારેય ગયો નથી.
અરે બહુ મનોમંથન પછી અચાનક મારા મનમાં ટ્યુબલાઇટ થઈ.
અરે હા, એ કદાચ દર્શના માસી જ હોઈ શકે. અને આ પ્રિયલ એ બીજું કોઈ નહીં પણ પેલી નાનકડી ભૂરી જ હોઈ શકે.
અરે હા, એ કદાચ દર્શના માસી જ બધું યાદ આવતું ગયું ત્યારે અમારી ઉંમર માત્ર સાત બધું યાદ આવતું ગયું ત્યારે અમારી ઉંમર માત્ર સાત આઠ વર્ષની.
અને પ્રિયલ એ બીજું કોઈ નહીં પણ પેલી નાનકડી ભૂરી જ હતી. આઠ વર્ષની. અમે લોકો જામનગરમાં પટેલ કોલોનીમાં શેરી નંબર ચારમાં રહેતા પપ્પા ત્યાંની સ્ટેન્ડ બેંકમાં કેશિયર હતા.
અમે લોકો જામનગરમાં પટેલ કોલોનીમાં શેરી નંબર ચારમાં રહેતા પપ્પા ત્યાંની સ્ટેન્ડ બેંકમાં કેશિયર હતા.
અમારું મૂળ વતન તો જામ ખંભાળિયા હતું. જામનગરમાં અમારી બાજુના જ ઘરમાં દર્શનના માસી રહેવા આવ્યા હતા.
અમારું મૂળ વતન તો જામ ખંભાળિયા હતું.
વિનોદ અંકલની ત્યાં જામનગરની તાર ઓફિસમાં ટેલિગ્રામિસ્ટ તરીકે બદલી થયેલી અંકલ ઓફિસ જતા રહે પછી દિવસના ટાઈમે માસી લગભગ મારા ઘરે જ રહેતા.
જામનગરમાં અમારી બાજુના જ ઘરમાં દર્શનના માસી રહેવા આવ્યા હતા. વિનોદ અંકલની ત્યાં જામનગરની તાર ઓફિસમાં ટેલિગ્રામિસ્ટ તરીકે બદલી થયેલી અંકલ ઓફિસ જતા રહે પછી દિવસના ટાઈમે માસી લગભગ મારા ઘરે જ રહેતા.
મારી મમ્મી સાથે એમને બહુ જ ભાવતું. એમની નાની બેબી એકદમ ગોરી ગોરી હતી એટલે ઘરમાં બધા એને ભૂરી જ કહેતા.
મારી મમ્મી સાથે એમને બહુ જ ભાવતું. એમની નાની બેબી એકદમ ગોરી ગોરી હતી એટલે ઘરમાં બધા એને ભૂરી જ કહેતા.
માસીના અમારી પડોશમાં રહેવા આવ્યા પછી એક વર્ષમાં તો પપ્પાની માસીના અમારી પડોશમાં રહેવા આવ્યા પછી એક વર્ષમાં તો પપ્પાની બદલી અમદાવાદ થઈ એટલે અમે જામનગર છોડી દીધું, પણ મારા નાનપણની આ એક વર્ષની સ્મૃતિ બરાબર જળવાઈ રહી હતી.
બદલી અમદાવાદ થઈ એટલે અમે જામનગર છોડી દીધું, પણ મારા નાનપણની એક વર્ષની સ્મૃતિ બરાબર જળવાઈ રહી હતી. જામનગર હોલ યાને એકવીસ વર્ષ થઈ ગયા હતા. આજે હું ત્રીસનો હતો યાને એકવીસ વર્ષ થઈ ગયા હતી.
જામનગર હોલ અને પ્રિયલ છવ્વીસ આસપાસની હતા. આજે હું ત્રીસનો ઓળખી શકે એમ ન હતું.
કોઈ કોઈને અને પ્રિયલ છવ્વીસ આસપાસની હતી.
દર્શના માસીને આ બધી જૂની ઓળખાણ આપવાની મારી અધીરાઈ હતી.
કોઈ કોઈને ઓળખી શકે એમ ન હતું.
દર્શના માસીને આ બધી જૂની ઓળખાણ આપવાની મારી અધીરાઈ હતી.
પણ એ લોકો આરામ કરતા હતા. હવે પાંચ વાગે વાત મન પાછું વિચારોમાં પરોવાઈ ગયું.
પણ એ લોકો આરામ કરતા હતા. પપ્પાની છેલ્લી ટ્રાન્સફર મેનેજર તરીકે અમદાવાદથી વડોદરા થઈ અને ત્યાં જ રિટાયરમેન્ટ લીધું.
હવે પાંચ વાગે વાત મન પાછું વિચારોમાં પરોવાઈ ગયું. પપ્પાની છેલ્લી ટ્રાન્સફર મેનેજર તરીકે અમદાવાદથી વડોદરા થઈ અને ત્યાં જ રિટાયરમેન્ટ લીધું.
ચાલુ નોકરીએ પપ્પાએ લોન લઈ અલકાપુરી એરિયામાં એક ફ્લેટ ખરીદી લીધો અને જામ ખંભાળ બંધ ઘર વેચી દીધું.
ચાલુ નોકરીએ પપ્પાએ લોન લઈ અલકાપુરી એરિયામાં એક ફ્લેટ ખરીદી લીધો અને જામ ખંભાળ બંધ ઘર વેચી દીધું.
રિટાયરમેન્ટના પાંચ વર્ષ પછી પપ્પાનું હાર્ટ એટેકમાં અવસાન થઈ ગયું. રિટાયરમેન્ટના એન્જિનિયર થઈ ગયો હતો.
રિટાયરમેન્ટના પાંચ વર્ષ પછી પપ્પાનું હાર્ટ એટેકમાં અવસાન થઈ ગયું.
ટીસીએસ ગાંધીનગરમાં મને સારી જોબ પણ મળી ગઈ હતી.
હું સોફ્ટવેર એન્જિનિયર
થઈ ગયો હતો. ટીસીએસ ગાંધીનગરમાં મને સારી જોબ પણ મળી ગઈ હતી. અપડાઉન ફાવે એવું હતું નહીં એટલે રેન્ટ ઉપર એક ફ્લેટ લઈને હું મમ્મીને ગાંધીનગર લઈ આવ્યો હતો. મૈત્રી ચાર વર્ષ પહેલા મારી લાઈફમાં આવી હતી. ત્રણ વર્ષની રિલેશનશીપ પછી એણે મારો સાથ છોડી અમેરિકા પસંદ કરી લીધું. એક વર્ષ પહેલા બનેલી ઘટના આજે પણ ક્યારેક મને ડિસ્ટર્બ કરી જ હતી. પાંચ વાગ્યે માસી મને જગાડવા આવે એ પહેલા મેં જ એમના રૂમના દરવાજે ટકોરા માર્યા. અંકલે દરવાજો ખોલ્યો અને રૂમમાં પ્રવેશ કરી મેં સૌથી પહેલા માસીને જ સંભળ કર્યું, તમે દર્શના માસી જ છો ને? અને આપેલી જાડી પાડી ભૂરીને મારાથી એક વચન સંબોધન થઈ ગયું. માસી અને પ્રિયલ બંને મારી સામે આશ્ચર્યથી જોઈ રહ્યા. એમને મારી ઓળખાણ હજુ પડી ન હોતી. મને ના ઓળખ્યો માસી? હું જામનગરના તમારા પડોશી રમીલાબેનનો દીકરો વત્સલ. અરે બેટા વત્સલ, તું કેટલા વર્ષો પછી તને જોયો, ક્યાંથી ઓળખાણ પડે બેટા? કહીને દર્શના માસી મને ભેટી પડ્યા. ભદ્રેશભાઈ અને રમીલાબેન કેમ છે? ક્યાં છો તમે લોકો? વિનોદ અંકલે મને પૂછ્યું. પપ્પા તો ઓફ થઈ ગયા. હું અને મમ્મી એકલા છીએ. અમે વડોદરામાં મકાન બનાવ્યું છે.
પણ સર્વિસના કારણે અમે લોકો અત્યારે ગાંધીનગર રહીએ છીએ. લે, આ તો ભારે કરી, આટલી નજીકની ઓળખાણ હતી તો પણ આખી ટ્રેનમાં કોઈ કોઈને ઓળખતું ન હતું. માસી હરખાઈને બોલ્યા. પણ બેટા, તારે અહીં હરિદ્વાર કેમ આવવું પડ્યું? મને સપનામાં એક ગુરુજી આવ્યા માસી, અને મને કહ્યું કે તું હરિદ્વાર પહોંચી જા, તને રસ્તામાં જ કોઈ હમસફર મળી જશે, અને બંદા નીકળી પડ્યા. મેં હસીને તિરહી નજરે પ્રિયલ સામે જોયું. મારે એના જીવનમાં હવે હાસ્ય પાછું લાવવું હતું અને આ તો જાણીતું ઘર હતું. તું પણ ભારે મજાક્યો લાગે છે બેટા, કહી માસી હસી પડ્યા. પ્રિયા, તને કંઈ યાદ આવે છે ખરું? માંડ ત્રણ ચાર વર્ષની હતી ત્યારે તો કેટલી જાડી પાડી હતી હતી એકવાર તો મારા હાથમાંથી પડી પણ ગયેલી. મેં કહ્યું તે કોઈનો ભાર ઉપાડવાની ત્રેવડ ના હોય તો પાડી જ નાખો ને, કહીને શરારતી નજરે પ્રિયલે મારી સામે જોયું. પહેલી વાર એની આંખોમાં મેં આશાનું કિરણ જોયું. આનંદની રેખા એના ચહેરા ઉપર સ્પષ્ટ દેખાતી હતી. હવે નહીં પાડું એની ગેરંટી, બોલ ઉચેકવાની કોશિશ કરું, કહીને હું પ્રિયલની થોડીક નજીક ગયો. રહેવા દો, હવે કમર લચકાઈ જશે તમારી. આ બધા સંવાદોથી દર્શના માસી ખૂબ જ ખુશ થઈ ગયા હતા. આટલા સમય પછી પહેલીવાર દીકરીને એમણે ખુશ મિજાજ જોઈ હતી. જો કે સમજી ગયા હતા કે હું પ્રિયલને નિરાશામાંથી બહાર લાવવાની કોશિશ કરી રહ્યો હતો. ચાલો આપણે બધા આરતીના દર્શન કરવા કરવા અત્યારથી જ નીકળી જઈએ. બે ત્રણ મંદિરોમાં દર્શન કરતા કરતા જઈશું. આ બંનેને જૂની ઓળખાણો તાજી કરવા દો, એ બંને આરતી ટાણે એમની મેળે આવશે, કહીને દર્શના માસી બધાને લઈને બહાર નીકળી ગયા. બધા ગયા એટલે હું પ્રિયલની બાજુમાં જ બેસી ગયો. મને માસીએ તારી સાથે બનેલી તમામ દુર્ઘટનાઓ ટ્રેનમાં કહી દીધી છે. તે બહુ શરમ કર્યું છે. હવે મને એક તક આપીશ પ્રિયલ? તારા જીવનમાં સુખનો એક અવસર હું ઊભો કરવા માગું છું. મેં પ્રિયલનો હાથ હાથમાં લીધો. આ હાથ અને આ સાથ હું ક્યારે પણ નહીં છોડું. જો તને મારામાં વિશ્વાસ હોય તો. હવે તારી આંખમાં હું ખુશીના આંસુ હલકાવવા માગું છું. પ્રિયલ, મને તારા ભૂતકાળ સાથે કોઈ લેવા દેવા નથી. હું પણ ત્રણ વર્ષ સુધી રિલેશનશીપમાં હતો અને મારી સાથે પણ વિશ્વાસઘાત થયો છે. મેં જોયું તો પ્રિયલ રડી રહી હતી. મેં એને રડવા દીધી. હું ડિવોર્સી છું, તમે મારી સાથે લગ્ન કરશો? હા પ્રિયલ, ભૂતકાળને ભૂલી જા. હું દિલથી કહી રહ્યો છું, તને વર્ષો પછી જોઈને હું ખરેખર ખુશ છું.
વિધાતાએ જ આપણને અચાનક આ રીતે ભેગા કર્યા છે. ઈશ્વરની લીલા આપણે સમજી શકતા નથી. હું પણ સાચા પ્યાર માટે તડપી રહ્યો છું પ્રિયા, તો એમ સમજો કે પ્રિયલ પણ આજથી તમારી થઈ ચૂકી છે. વત્સલ, ચાલો હવે માં ગંગાની આરતીની સાક્ષીએ તમે પણ મારો હાથ પકડી લો, પ્રિયલ બોલી અને કલાક પછી સંધ્યાકાળે હરખી પોડી ઉપરમાં ગંગાની પવિત્ર આરતી ટાણે બંને જણાએ એકબીજાનો હાથ પકડી આરતીના અગ્નિની સાક્ષીએ જીવનભર સાથ નિભાવવાના સોગંદ લીધા. ત્યારે દૂરથી આ યુગલને જોઈ રહેલા દર્શના માસી અને વિનોદ અંકલે આ વર કન્યાને દિલથી આશીર્વાદ આપ્યા, સુખી રહેજે બેટામાં ગંગા તારું સૌભાગ્ય અખંડ રાખે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, કોઈ નવી કહાની સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માં ગાત્રાડ, જય શ્રી કૃષ્ણ.